આકાશવાણી પ્રસ્તુત કરે છે કાર્યક્રમ matdatajunction.
जब जुड़े लोग से लोग, वोट से वोट बने, तब लोकतंत्र का सिस्टम, लोकतंत्र का सिस्टम। मतदाता जुड़ते जाए, बने तब ऐसा नया कनेक्शन, ऐसा नया कनेक्शन। matdatajunction, hashtag matdatajunction, matdatajunction, hashtag matdatajunction.
સ્વરાજ મારા મતે લોકોની સંમતિથી બનેલી ભારત સરકાર છે કે જે સૌથી મોટી સંખ્યામાં વયસ્ક વસ્તી, પુરુષ કે મહિલા, મૂળ જન્મેલા કે આદિવાસી છે, જેમણે રાજ્યની સેવામાં શારીરિક શ્રમ દ્વારા યોગદાન આપ્યું છે અને જેમણે રાજ્યની સેવામાં યોગદાન આપ્યું છે, મતદાતાના રૂપમાં પોતાનું નામ નોંધાવવાની તકલીફ ઉઠાવી.
નમસ્કાર શ્રોતા મિત્રો, હમણાં તમે આ શબ્દો સાંભળ્યા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના. એમણે આ વાત સ્વતંત્રતા મળ્યાના ઘણા વર્ષો પહેલા કહી હતી અને એમના સપનાને વાસ્તવિકતામાં બદલ્યા આપણા બંધારણે, જે વાત કરે છે સાર્વત્રિક વયસ્ક મતાધિકારની, એટલે કે યુનિવર્સલ એડલ્ટ સફરેજની, અને જે આપણને સૌને કોઈ પણ જાતિ, ધર્મ, લિંગ, ભાષા, સમુદાય, વર્ગ, પંથના ભેદભાવ વગર સમાન મતાધિકાર આપે છે.
सब मतदाता एक साथ मिल ऐसी अलख जगाएंगे, बिन लुभाव के बिन दबाव के अपना बटन दबाएंगे। सब मतदाता एक साथ मिल ऐसी अलख जगाएंगे, बिन लुभाव के बिन दबाव के अपना बटन दबाएंगे।
અને દોસ્તો, ઓગણીસો એકાવન બાવનની પ્રથમ લોકસભા ચૂંટણીથી માંડીને આજે અઢારમી લોકસભા ચૂંટણી સુધી આપણા દેશની ચૂંટણીને સમાવેશી અને સુગમ બનાવવા માટે ભારત ચૂંટણી પંચે એ તમામ પ્રયત્નો કર્યા છે, જેનાથી દુર્ગમ અને અંતરિયાળ વિસ્તારો, પહાડો, રણ, જંગલ, દ્વીપ વગેરેમાં રહેતા મતદાતાઓ સુધી પહોંચીને એમની લોકશાહીમાં ભાગીદારીને સુનિશ્ચિત કરવામાં આવે, જેથી ચૂંટણી સાચા અર્થમાં સમાવેશી એટલે કે ઇન્ક્લુઝિવ અને સુગમ એટલે કે એક્સેસિબલ બને. ચૂંટણીને સરળ, સુગમ, સહજ બનાવવાની સાથે જ ઉત્સવના રૂપમાં મનાવવા માટે પણ ઘણા પગલાં ઉઠાવવામાં આવ્યા છે, જેમાં મતદાતાને અનોખો અનુભવ થાય. એક તરફ જ્યાં મતદાન મથક પર પ્રાથમિક અને વિશેષ સુવિધાઓ પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે, તો વળી દિવ્યાંગ અને સિનિયર સિટીઝન મતદાતાઓ જેઓ મતદાન મથક સુધી આવવામાં અસમર્થ છે, એમના માટે ઘરે બેઠા મતદાનની સુવિધા પસંદ કરવાનો વિકલ્પ પણ આપવામાં આવ્યો છે. અને જરા સાંભળો તો, આજે આ બંને યુવા મતદાતા રૂહી અને જ્યોતિના મનમાં પણ સમાવેશી અને સુગમ ચૂંટણી બાબતે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો આવો સાંભળીએ એમની આ વાત.
વાહ, આજનું યોગ સેશન ખૂબ જ સરસ રહ્યું. I am feeling so energetic.
હવે આ એનર્જીને સાચી જગ્યાએ વાપરો પણ.
એટલે?
એટલે એમ રૂહી, કે શું તે મતદાર યાદીમાં તારું નામ તપાસ્યું?
હા જી જ્યોતિ મેડમ, રજિસ્ટ્રેશન કરાવી લીધું છે મેં. મારું નામ મતદાર યાદીમાં છે. વોટર હેલ્પલાઇન એપ પર મેં તપાસી લીધું છે અને મારો આ પહેલો વોટ હશે.
એટલે જ તો પહેલો વોટ આપવાનું ચૂકતી નહીં. તને ખબર છે રૂહી, આજે સોશિયલ મીડિયાના જમાનામાં પણ લોકોને જાણકારી નથી કે હવે અઢાર વર્ષના થવાની પણ રાહ જોવાની નથી. ઉલટું સત્તર વર્ષની ઉંમરથી જ હવે એડવાન્સમાં વોટર રજિસ્ટ્રેશન કરાવી શકાય છે, જેથી અઢારની વયના થતા એ મત આપી શકે છે.
વાવ, યંગ વોટર્સ માટે તો ખૂબ જ સારું છે.
માત્ર યંગ વોટર્સ જ નહીં, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પ્રત્યેક વોટર માટે મહેનત કરી રહ્યું છે, જેથી આપણા દેશની ચૂંટણી ઇન્ક્લુઝિવ અને એક્સેસિબલ થાય, જેથી દરેક સમુદાય, જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા, અમીર, ગરીબ, શિક્ષિત, અશિક્ષિત તમામ આમાં સામેલ થાય.
વાહ, આટલું બધું જ્ઞાન ક્યાંથી મળ્યું?
આપણી કોલેજની ઇલેક્ટોરલ લિટરસી ક્લબથી.
ઓ અચ્છા, પણ એ તો કહે જરા, ટ્રાન્સજેન્ડર, ટ્રાઇબલ ગ્રુપ, દિવ્યાંગ લોકો અને સિનિયર સિટીઝન માટે શું કરવામાં આવ્યું છે?
જો, ઈસીઆઈનો એવો જ પ્રયત્ન રહ્યો છે કે એક પણ મતદાતા ના છૂટે, બધાયનું નામ મતદાર યાદીમાં નોંધાય અને એના માટે નોંધણી પ્રક્રિયાને ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. તને તો ખબર જ છે, મતદાર નોંધણી માટે બે હજાર નવમાં ફોર્મમાં ફેરફાર કરીને અધર્સની કોલમ ઉમેરવામાં આવી હતી, જેના પછી સુપ્રીમ કોર્ટના નિર્દેશથી થર્ડ જેન્ડર કરી દેવામાં આવ્યું અને હવે મતદાતા નોંધણી ફોર્મમાં થર્ડ જેન્ડરની કોલમ હોય છે એમના રજિસ્ટ્રેશન માટે. અને આપણા દિવ્યાંગ સાથી અને વડીલોની નોંધણી અને મતદાન સુવિધા માટે તો એક આખી મોબાઈલ એપ છે, સક્ષમ એપ.
વાહ, શું વાત છે યાર જ્યોતિ! કોલેજના સેમિનારમાં પણ તો જણાવ્યું હતું કે હવે વર્ષમાં ચાર વાર મતદાતા નોંધણી આપણે ઓનલાઈન કે મેન્યુઅલી પણ ફોર્મ સિક્સ ભરીને કરી શકીએ છીએ.
સાચું કહ્યું યાર. આજે ઘરે આપણા બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર આવવાના છે. મારે એમને દાદાજીની વિગતો આપવાની છે હોમ વોટિંગ માટે.
Home voting?
Yes, તું પણ ચાલ, આજે એક્સેસિબલ ઇલેક્શન વિશે માહિતી બીએલઓ પાસેથી જ મેળવીએ.
તો વાર શેની છે, ચાલ જઈએ દોસ્ત.
જ્યોતિજી, આ છે ફોર્મ બાર ડી. આને ભરીને તમે તમારા દાદાજી માટે હોમ વોટિંગ ફેસિલિટી માટે અરજી કરાવી દો.
અચ્છા, તો સિનિયર સિટીઝન ઘરેથી મત આપી શકે છે?
હા બેટાજી, પંચ્યાસી વર્ષથી વધુ વયના વડીલો અને ચાલીસ ટકાથી વધુ દિવ્યાંગતાવાળા દિવ્યાંગજન પોસ્ટલ બેલેટની સુવિધા દ્વારા ઘરેથી જ મતદાન કરવાનો વિકલ્પ પસંદ કરી શકે છે.
વાહ, ત્યારે તો ખરેખર ચૂંટણી સુગમ છે.
હા, બિલકુલ રૂહી.
મારો એક સવાલ છે, જ્યાં રસ્તા નથી, વાહન વ્યવહાર નથી, ત્યાં કેવી રીતે ચૂંટણી સુગમ બનાવો છો?
જો બેટા, અમારી ટ્રેનિંગ દરમિયાન હું અનેક એવા બીએલઓને મળ્યો છું જેમણે પગે ચાલીને, પહાડોના રસ્તે પણ હોડીથી નદી પાર કરીને, જંગલોમાં જઈને મતદાતાઓ સુધી પહોંચવાનું કામ કર્યું છે અને આવા પડકારજનક રસ્તા અને પડકારોનો સામનો કરીને આવી જગ્યાઓએ ચૂંટણી અધિકારીઓ અને કર્મચારીઓએ મતદાન મથક બનાવવાનું કામ પણ કર્યું છે.
I am feeling so proud. Uncle, મેં વાંચ્યું છે કે અનેક જનજાતિઓએ તો બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં પહેલી વાર મત આપ્યો હતો.
સાચું કહ્યું. ઘણા બધા ટ્રાઇબલ ગ્રુપ્સ અને વિશેષપણે પીવીટીજી એટલે કે પર્ટિક્યુલરલી વલ્નરેબલ ટ્રાઇબલ ગ્રુપ્સને મતદાર યાદીમાં સામેલ કરવા માટે શક્ય તેટલા વધુ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
ત્યારે આપણે ચોક્કસ કહી શકીએ છીએ કે ચૂંટણી સમાવેશી અને સુગમ છે.
યસ, પ્રત્યેક વિસ્તારના તમામ પુખ્ત મતદાતા, મહિલા, પુરુષ, ત્રીજી જાતિ, સિનિયર સિટીઝન્સ, દિવ્યાંગ કોઈ પણ હોય, સૌનું નામ મતદાર યાદીમાં હોય જ. એ જ અમારા પ્રયત્નો છે અને જ્યારે સૌની ભાગીદારી હશે ત્યારે જ આપણે સાચા અર્થમાં લોકશાહીનું મહાપર્વ ઉજવીશું.
गांव गांव और शहर शहर में ये अभियान चलाएंगे। हर एक वोट बहुमूल्य है, सबको ये बतलाएंगे। हर चुनाव में वोट डाल के, हर चुनाव में वोट डाल के अपना फर्ज निभाएंगे।
હમ આ લોકો વાત વાતમાં ખૂબ મહત્વની જાણકારી આપી રહ્યા છે અને હું તમને જણાવવા ઈચ્છું છું કે બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં અંદમાન અને નિકોબાર દ્વીપમાં રહેતી પાષાણ યુગની છેલ્લી જાણીતી જનજાતિ શોમ્પેન જનજાતિએ પહેલીવાર મત આપ્યો હતો અને ઈવીએમ મશીન જોવાની એમની ઉત્સુકતા ખરેખર જોવા જેવી હતી. ચાલો તો ફરી એકવાર જઈએ જ્યોતિના ઘરે, જ્યાં ચર્ચા હજુ ચાલુ છે.
અંકલ, અમને હજુ વધુ જણાવો કે ચૂંટણી પંચના કયા કયા નવા પ્રયત્નો છે જેથી મોટી સંખ્યામાં લોકો મતદાતા બનીને પોતાનો મત આપે?
જુઓ, મતદાતાને મત આપતી વખતે સુખદ અનુભૂતિ થાય એના માટે મતદાનની સરળતા પર ભાર આપવામાં આવે છે. મતદાન મથક હવે ઘરની નજીક જ બનાવવામાં આવે છે, ભોંય તળિયે હોય છે. દિવ્યાંગજનો અને વડીલોને મતદાન મથક સુધી આવવા જવા માટે લાવવા લઈ જવાની સુવિધા આપવામાં આવે છે. એમની લાઇન પણ અલગ હોય છે. દિવ્યાંગ માટે વ્હીલચેર રેમ્પ તો છે જ, સાથે દરેક મતદાન મથકે સ્વયંસેવક હોય છે.
હેલ્પ ડેસ્ક છે. અને સાંભળો, મહિલાઓ અને પુરુષોની લાઇન પણ અલગ હોય છે. મહિલાઓની મદદ માટે બાળકોને સંભાળવા માટે ક્રેશ હોય છે. પ્રાથમિક સારવાર, મેડિકલ કીટ પણ છે. શૌચાલય અને પીવાના પાણીની સુવિધા છે અને સાથે સાથે ખુરશીઓની સગવડ પણ હોય છે.
અમને ખૂબ જ આનંદ થાય છે આ બધું જાણીને.
અને શું અમારા જેવા પહેલી વારના મતદાતા માટે પણ કંઈક વિશેષ કરવામાં આવ્યું છે?
ભાઈ, પહેલી વારના મતદાતાનું પ્રથમ મતદાન યાદગાર બનાવવા માટે મતદાન મથક પર સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવે છે. એમનું સ્વાગત કરવામાં આવે છે.
વાવ, આપણે પણ મતદાન કરીશું અને સેલ્ફી લઈશું.
અંકલ, મેં મહિલાઓ દ્વારા વ્યવસ્થાપિત મતદાન મથક વિશે પણ વાંચ્યું હતું.
સાચું વાંચ્યું છે તમે. મહિલાઓ, દિવ્યાંગ બંધુઓ અને યુવાઓ દ્વારા સંચાલિત અને વ્યવસ્થાપિત મતદાન મથક પણ હવે બનાવવામાં આવે છે. એનો ઉદ્દેશ સમાવેશિતાની ઝલક પ્રસ્તુત કરવાનો છે અને ઉત્સાહ વધારવાનો પ્રયત્ન છે. અને હા બાળકો, આવા મથકો પર ત્યાં નોંધાયેલા બધા જ મતદાતા મતદાન કરવા જાય છે.
અરે હા, મતદાન મથકને તો સજાવવામાં પણ આવે છે. સમાચાર પત્રમાં ફોટો જોયા છે મેં.
બિલકુલ સાચી વાત. જનજાતિ વિસ્તારમાં મતદાન માટે પોતિકાપણાનો અનુભવ કરવા માટે ત્યાંની પ્રચલિત ચિત્રકલા અને સજાવટના માધ્યમથી મતદાન કેન્દ્રોને સજાવવામાં આવે છે.
અંકલ, અમને ગર્વ થઈ રહ્યો છે આપણા દેશની ચૂંટણી પ્રક્રિયા પર.
ખરેખર, એટલે જ તો છે ચૂંટણીનું પર્વ દેશનો ગર્વ.
ચૂંટણીનું પર્વ, દેશનો ગર્વ.
ચૂંટણીનું પર્વ, દેશનો ગર્વ.
વાહ, આ ચર્ચા તો ઘણી બધી જાણકારીઓથી ભરેલી છે દોસ્તો. દોસ્તો, હિમાલયમાં હિક્કિમમાં ઊંચાઈ પર કે ગુજરાતના ગીરના જંગલોમાં વસતા માત્ર એક મતદાતા માટે મતદાન મથક બનાવવાનું હોય, અંદમાનની શોમ્પેન જનજાતિ હોય કે ઝારખંડની બિરહોર જનજાતિ હોય, સૌને ચૂંટણીમાં સામેલ કરવાનું કામ કરવામાં આવ્યું છે. તો આટલું બધું કરવામાં આવી રહ્યું છે ચૂંટણીની સુગમતા અને સમાવેશિતા માટે, તો આપણે પણ આપણો મત ચોક્કસ આપીશું જ. અને મિત્રો, હવે આપણે સીધા ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારજી પાસેથી આ વિશે કંઈક જાણીએ.
अठारह साल से लेकर सौ वर्ष से अधिक आयु की महिलाएं, पीडब्ल्यूडी, थर्ड जेंडर सभी हमारे प्राउड मतदाता हैं और इस तरह हमारा रोल सर्वसमावेशी है, यानी इंक्लूसिव है और पोलिंग को हम लगातार इंक्लूसिव और एक्सेसिबल यानी समावेशी और सुगम बना रहे हैं।
અને મિત્રો, ફિલ્મ અભિનેતા અમિતાભ બચ્ચન મારો વોટ મારી ડ્યુટીના વિશે આપનાથી કંઈ કહી રહ્યા છે, જરા સાંભળો તો.
सबसे जरूरी काम मतदान। देश को सपोर्ट करते हैं, इसीलिए वोट करते हैं। मेरा वोट मेरी ड्यूटी।
દોસ્તો, અને હવે સમય થયો છે શ્રોતાઓને સવાલ પૂછવાનો. તમારો જવાબ અમને આવતા સોમવાર સુધીમાં અવશ્ય મળી જાય. સાથે જ તમારું નામ, સરનામું, ફોન નંબર જરૂર લખી મોકલજો, જેથી તમે આપેલા સરનામે તમારું પ્રમાણપત્ર અને પુરસ્કાર પહોંચાડી શકાય. તમે અમને તમારો જવાબ મોકલી શકો છો WhatsApp number nine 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 zero three one nine five zero પર. નંબર ફરીથી એકવાર સાંભળી લો, nine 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 zero three one nine five zero પર. આજનો સવાલ છે, વોટર રજિસ્ટ્રેશન ફોર્મમાં અધર્સનો ઓપ્શન બદલીને થર્ડ જેન્ડર કયા વર્ષથી કરવામાં આવ્યું? સવાલ ફરીથી એકવાર સાંભળી લો, વોટર રજિસ્ટ્રેશન ફોર્મમાં અધર્સનો ઓપ્શન બદલીને થર્ડ જેન્ડર કયા વર્ષથી કરવામાં આવ્યું? ઓપ્શન બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ. સાથે જ હવે સમય થઈ ગયો છે ગત એપિસોડના વિજેતાનું નામ જણાવવાનો. ગયા એપિસોડના વિજેતાનું નામ છે કાજલ સારેપોથ મેશ્રામ, યવતમાલ, મહારાષ્ટ્રથી. અને સાચો જવાબ છે E C I dot G O V dot in. તમને ખૂબ ખૂબ અભિનંદન. ભારત ચૂંટણી પંચના સૌજન્યથી તમારો પુરસ્કાર તમે આપેલા સરનામે તમને ખૂબ જ જલ્દી મળી જશે.
તો દોસ્તો, ચૂંટણીને સમાવેશી અને સુગમ બનાવવા બાબતે આજે તમને અનેક જાણકારી મળી હશે અને આ જાણકારી એક મતદાતા રૂપે તમારા માટે ઉપયોગી પણ હશે. તો હવે અમને આપો રજા. ફરી મળીશું આ જ દિવસે આ જ સમયે. નમસ્કાર.
जब जुड़े लोग से लोग, वोट से वोट बने, तब लोकतंत्र का सिस्टम, लोकतंत्र का सिस्टम। मतदाता जुड़ते जाए, बने तब ऐसा नया कनेक्शन, ऐसा नया कनेक्शन। matdatajunction, hashtag matdatajunction, matdatajunction, hashtag matdatajunction.